અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સ્વામી વિવેકાનંદની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. આ પ્રસંગે આમંત્રિત મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર જૂના બોરભાઠા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા આઇકન સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વરાનંદજીની ઉપસ્થિતિમાં વિવેકાનંદજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરીશ જોશી, એમજી પંચાલ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો, સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ શાળાના મેગેઝિન વિવેકાનંદ જલીનું પણ વિમોચન કરવામાં આવ્યું. સ્વામી નિખિલેશ્વરાનંદજીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્રને રજૂ કર્યું હતું.
સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના પ્રાંગણમાં આજે સ્વામી વિવેકાનંદની પ્રતિમાનું જે અનાવરણ થયું એ બદલ હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સ્વામી વિવેકાનંદ જ્યારે અહીંયા સૂક્ષ્મ રૂપે હાજર રહેશે તો અહીંયા જેટલા બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને બીજા બધા લોકો અહીંયા જ્યારે એની મુલાકાત લેશે તો સ્વામી વિવેકાનંદની અમી દૃષ્ટિ એમના પર પડશે અને એનાથી બધા વિદ્યાર્થીઓમાં ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણથી વિશ્વ નિર્માણનો સંદેશો એમને મળશે. અને હું એવી આશા રાખું છું કે સ્વામી વિવેકાનંદ પોતે ક્યારે નહોતું કહ્યું કે મારી પૂજા કરો, પરંતુ એમના વિચારો, એમણે કહ્યું હતું કે મારા વિચારોને તમે ફેલાવો કે જેથી સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય. તો આપણે એના ઉપર વધારે ધ્યાન દેવાનું છે. પણ આ બહુ આવશ્યક એટલા માટે છે કે આપણે સ્વામી વિવેકાનંદને ભૂલી ન જઈએ. અને જ્યારે આપણા દેશમાં 12મી જનવરી સ્વામી વિવેકાનંદ જન્મદિનને રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે, ત્યારે દરેક સ્કૂલના પ્રાંગણમાં આવી પ્રતિમા હોવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓને એમનો સ્વામી વિવેકાનંદનો સંદેશો યાદ રહે અને તેઓ સ્વામી વિવેકાનંદનો મુખ્ય સંદેશ ચરિત્ર નિર્માણ, સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ એને યાદ રાખી અને પોતાના જીવનમાં આગળ વધે, દેશને આગળ વધારે અને વિશ્વનું કલ્યાણ કરે.